જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, આ વખત તો ઉતરેને પતંગ લાવવાની જરૂર જ નહીં પડે, કારણ કે મશીન જ એવું બનાવ્યું હોય ને કે કોઈના હાથમાં પતંગ જ નહીં આવી. પેલા શંભુડો ને એકે પતંગ હાથમાં ના આવવા દેતા, પણ હવે ચો જાય? એટલે પુંજાજી, એટલે આવો કયું અમને.
આઈ ગયો.
વાહ ભાઈ વાહ, હવે કોઈ હાથમાં નહીં આવે ને.
કોઈના હાથમાં આવશે હવે? ના આવે યાર.
વાપરો, એક પતંગે જાવું ના જોવો,
હા, ના જાય યાર. કયો બનાવી છે જોતા નહીં તમે?
બધા લૂંટી લૂંટી લાવવા નહીં, અને વધી જાય ને તો એ તો વેચી મારશો આપણે.
હા, અલ્યા પણ વીસ રૂપિયો દસ રૂપિયો માલ જવાનો, એમાં શું પછી તારે?
હા, એમ જ કરવાનું હ. પેલું આવ્યું, જુઓ જલ્દી જુઓ, પટ્ટી મારો.
તો હા,
No, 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 no.
પતંગ આઈ, પતંગ આઈ.
આઈ ગયો, આપો આઈ ગયો, આપો આઈ ગયો.
અલ્યા, આવું કર્યું તમે?
ઓહો, વાહ મારા મશીન, વાહ
બોલો હલા, કેવું મશીન છે?
વાહ, તમે તો નેતા બી આવો, ઉભા રહો.
અરે લેતા લ્યો.
વાહ ભાઈ વાહ, લ્યો આયતા ને આયતા ચાલુ રાખો. હું કીધું
હા હા, ભેગા કરી દેવા છે જબરજસ્ત.
એકે પતંગ જાઓ ના જોવો,
જવા નથી તાર. પેલા બે જણા આયા તો ઓમ લૂંટી કાઢે ફટી દઈ.
મશીન જેવું તૈયાર થયું ને.
હા, મશીન જેવું હો મારે.
હા હા, જોડો બીજો લેતા આવો, જોજો વગાડો ને બા.
હા, બીજા લેતા આવું. હા, સીટા લઈ ગયો.
વાહ ભાઈ વાહ, મારો આઈડિયા કોમ કરી ગયો. આ પતંગ લુંટવાનું મશીન જબ્બર કોમ કરો હો. એક તો આવી ગયો.
અરે શંભુજી, બે પતંગ કઠ્ઠો બા.
હા, ઓ લાલબા, પણ
આ વાદળી કલર આ હારું કેવું?
એ વાત સાચી, પણ હું કહું આપણે શેઠા આવીને એ સારું કર્યું.
હા,
તો પૂંજો વાઢો એક તો મશીન જેવો આવી થઈ ગયો હ,
પછી શું કરીને આવ્યો પણ હળપા મને વગાડ આમ ઘૂમ્યો એવું જરૂર વાજ્યું હોય
તો ફળ વેટીને આવ્યો વગાડે એવું કરે હ.
પણ બધા લૂંટી ગયો પતંગ અરે.
પણ એમ નહીં, આ પતંગ કટ થાય ને આ પતંગ આવે એટલે લૂંટવો એટલે લૂંટવો ગમે તે કરીને.
હા, અને હું કહું શંભુજી, એક લૂંટો મને આલજો પા.
હા હારું, હવે એક પતંગ લૂંટવા દીધો હ.
એ લૂંટો આલજો પા, બીજું કોઈ નહીં.
હા હા, આ પતંગ આવે ને એ તમારા હાથમાં બસ.
એ હા, એ કઠ્ઠા આમી રહ્યો. હા શંભુ, કઠ્ઠિયા જબ્બરદસ્ત કઠ્ઠિયા બા.
હા, આ બાજુ જાશો હો લાલબા.
બા ઓટો ના આવે કે લૂંટી જાવ બા. એ આયો એ આયો એ
ઓ બાવ, આયુ અરે આયો આઈ આઈ જાય.
No, no, no,
હા, ફાડી નાખો, ના આવે તો ફાડી નાખો.
આય આય
જોજા ચીન ચીરી આવ.
અલે ખોટા વગર છે.
પુંજાજી આ ચાલો હો, કોટાના વગાડશો.
હે? અરે કોટા તો વગર લૂંટ્યું હોય એ કઈ ના મારે એનો.
એ પુંજાજી આલ્યો એક પતંગ આલો કો, એક પતંગ આલો કો. પણ તમે એવું કરશો પણ તોય છોકરા લે તું તો વાઢો આઈ તારા પતંગ ના લૂંટાય.
એમાં માન છોકરા નહીં આવી ગયા. વાજો વાજો. હા,
શંભુ જો આ તો પતંગ લે.
હા, વાને કોક કરવું પડશે.
હલો પે બીજા કઠોય
હા, એટલે બે કઠોય
આયુ
આયુ આયુ. લે ખલાઈ ગયું.
લે લે લૂંટ લે લૂંટ
જોવા જોવા આગળ ને આગળ
લે.
આ નહીં લૂંટ્યા?
ચો લૂંટે આ પતંગ ખોલવાનો જો
આ શું છે નથી દેખાતા? એ તો હોત ખાલી ગયો.
બધા કેવું આવી ગયું તું પતંગ લૂંટવું
પણ તે બા
ક્યાં જોતા જોતા એક મિનિટ લાઈ, એક મિનિટ લાઈ.
એ તમે જેવા આ દોડ્યું
તમે કેવા લૂંટ્યા?
આ તો મશીન છે, ફટ દઈને લૂંટી કાઢે હો યાર.
લૂંટ્યા આગળ ભાઈ કોટા વગાડો હો.
વાત કરે છે.
લે લાલબા, આપણે પીપા છાડો.
ઓહો, જોકા પણ કેટલા બધા ચગી આ ધોળિયો ને કાળિયો કઈ ના ચજી દે. ઓ તારી આયુ ભાઈ આયુ, મારું મશીન આયુ.
ચાલ લાયો કયો?
આખે તો ઘણા લપટાઈ લાય.
અરે યાર, આપણે ઉભો જ નહીં ગયો.
ઊભું ના રહેવાય, આવી સીઝનમાં ઊભું રહેવાતું છે.
દોડ દોડ કર્યો હું.
નેતાનો
અરે હો
ઓહો, વાહ ભાઈ વાહ. વાપરી પુંજાજી, આવું ને આવું ચાલુ રાખશો ને તો આ વખત આપણે કમાઈ જવાના.
હા હા,
ચમ કેજો,
આ થોડું ક્યાં વાંચી રહ્યો બા?
એ તો હવે તોડી નાખ્યો. ચમ તોડી નાખ્યો ત્યારે?
આ તે આ થોડુંક મશીનો વધારે થઈ ગયું તું.
એવું વાપરો.
હા હા,
જુઓ, પાંચ રૂપિયામાં તો હવે પતંગ જાય જ છે.
જાય.
અને અરે એમાંય પાવ હક ઇન્ને બાંધેલો, એટલે આપણે દસ રૂપિયામાં વેચવાનો.
હા હા, રૂપિયા તો એ જ પડે કે
બદામ કાળો બધા પતંગમાં ચમ ના થાય તાણ વાપર્યું.
હાજકી. હા,
હવે આવા તો બહુ લૂંટેલા પેલા કાગળના ધોળા કાળા એવા પકડી લાવો કી.
પણ એ હતા નહીં મારા બેટા હમણાં.
હા
આ એક છે કે પેલો તકે પણ આવતો જ નહીં હમણાં.
વાહ, કશો વાંધો નહીં, આવશે આવશે.
આવશે ને?
ચાલુ રાખો તમે, જોડો ફટાફટ.
હા, હેડો.
તારી મારું બેટું મશીન જબર કોમ કરે, એકી માર્ગ પોચ ના હાથ હાથ પતંગ લઈને આવે.
શંભો શંભો હું આ પુંજાભાઈ એવો કંટાળ્યો ને જબરજસ્ત કંટાળ્યો આવી તો.
લાલબા, કંટાળો તો મને કઈનો આવ્યો હો.
હા
તો ભોઠું વગાડ્યું મને એટલે.
હા પણ આવું ના કરે પણ ખરેખર.
પણ મને માતાના ભાઈ એકે પતંગ લૂંટવા નહીં દીધો.
હા
આખા દાડા દોડ દોડ કરે આપણે. અને જો જણા આગે ના આગે
આલો ગમે તે થાય પાછો પતંગ લૂંટવો જ છે.
લૂંટવાનો જ છે ને. હા લાલબા, હા કરતો જોરદાર થયો હો.
એ શંભુ કઠી આવી.
પતંગ એ હારો હો.
હા એ આયો કપિલ આયો આયો
No, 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 no.
આયો
પુંજાજી આવી ગયો,
લાલભાઈ હાથમાં આવી ગયું.
નો લે લૂંટ આવી પતંગ લૂંટવા હરી ફરી બસ આગળ ને આગળ પૂરો કરી નાખ્યો પતંગ લૂંટવા જો જો આગળ ને આગળ હોય.
હા, હવે રી નાખ્યું તું. હા, તારો સમુદ્ર આલો ને.
ઓવે.
પતંગ લૂંટવાનું એવું મશીન બનાવ્યું છે ને તે આખો દાડો પતંગ લૂંટવાની મજા આવી ગઈ. અને હોદના પોરના જો પતંગ લૂંટવાને જંભુભાઈ લાલભા આવી ગયા, તે પતંગ તો લઈ દીધો, તોડીએ નાખ્યો. અને તોડી નાખ્યો તો મારા બૈરા તોડી નાખ્યા અને મારું મશીને તોડી નાખ્યું. હવે તો મારે દવાખાને ભેગું થવું પડશે.
હા, મારું Gj ચોવીસ official. હા.